ગુજરાતમાં આજથી ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખોની નિમણૂક માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેને પગલે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં શહેર અને જિલ્લા ભાજપ પ્રમુખ બનવા મોટા માથાઓએ લોબિંગ પણ શરૂ કર્યું છે. અમદાવાદના શહેર ભાજપ કાર્યાલય ખાનપુર ખાતે ફોર્મ ભરવાની પ્રક્રિયા સવારથી શરૂ થઈ છે, જ્યારે સેન્સ પ્રક્રિયા દરમિયાન વડોદરા શહેર ભાજપના ઉપપ્રમુખ અને પૂર્વ કોર્પોરેટર વચ્ચે આક્ષેપ પ્રત્યાક્ષેપો થતા શિસ્તના લીરે લીરા ઉડ્યા હતા, જેને કારણે ભાજપ કાર્યાલયમાં સોપો પડી ગયો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે ગુજરાતના ધરમપુર ખાતે આવેલ પવિત્ર શ્રીમદ રામચંદ્ર આશ્રમની મુલાકાત લીધી હતી. અહીં અમિત શાહે શ્રીમદ રામચંદ્રજીની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમાનો મહામસ્તકાભિષેક કરી અહિંસા સેન્ટરની ઈંટનું પૂજન કર્યું હતું. આ પ્રસંગે શ્રીમદ રામચંદ્ર મિશન ધરમપુરના સંસ્થાપક ગુરુદેવ રાકેશજીની પાવન ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના કેટલાક શહેરોમાં ડમી સ્કૂલો ચલાવવામાં આવે છે, એટલે કે આ સ્કૂલો વિદ્યાર્થીઓને ફક્ત કાગળ ઉપર જ એડમિશન આપતી હોય છે અને તેમની પાસેથી મોટી રકમની ફી વસૂલ કરે છે. જેમાં ધોરણ દસ બાદ વિદ્યાર્થીઓ માત્ર કાગળ પર જ પ્રવેશ મેળવતા હોવાની ફરિયાદો મળતા આવી સ્કૂલોને શોધીને બંધ કરાવવા માટે શિક્ષણ વિભાગ દ્વારા ડીઈઓને સૂચના આપવામાં આવી છે. હવે શાળાઓમાં શિક્ષણ વિભાગ દ્વારા ઓચિંતી તપાસ કરાશે, જેમાં આવી રીતે કામગીરી કરનારાઓ સામે કડક પગલાં લેવામાં આવશે.